નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વર જીઆઇડીસી માંથી એક થ્રી વ્હીલ ટેમ્પામાં ભંગારના શંકાસ્પદ જથ્થા સાથે એક આરોપીની ધરપકડ. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાંથી પોલીસે એક થ્રી વ્હીલ ટેમ્પામાં ભંગારના શંકાસ્પદ જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી રૂપિયા 2.34 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલી માહિતીના આધારે જીઆઈડીસીમાં કરમાતો ચોકડી ખાતે શંકાસ્પદ એસએસએના પાઇપો, બોઇલર અને ફલેન્સનો ભંગાર ભરેલથી થ્રી વ્હીલ ટેમ્પો ઝડપી પાડ્યો હતો. જીઆઈડીસી પોલીસે મૂળ રાજસ્થાનના અને હાલ કરમાતો ચોકડી વિસ્તારમાં રહેતા કુકાવન રેવતાવનની અટકાયત કરી રૂપિયા 1,34,000નો ભંગારનો જથ્થો અને 1 લાખનો થ્રી વ્હીલ ટેમ્પો મળી કુલ રૂપિયા 2,34,000નો મુદ્દામાલ જપ્ત કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.